ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ. તો આજનો આપણો વિષય છે સેવા. દરેક વ્યક્તિ એવું વિચારે છે કે સેવા કઈ રીતે કરવી, એમની પાસે સમય નથી અને મનમાં ઘણા બધા વિચારો ઉત્પન્ન થાય છે કે હું કઈ રીતે સેવા કરું. પણ સેવા કરવા માટે કોઈ પણ રીતે વિચાર કરવો કે સમયની રાહ જોવી એ જરૂરી નથી. મનુષ્ય ધારે તો કોઈ પણ સમયે કોઈ પણ રીતે એનાથી યથાશક્તિ પ્રમાણે તે સેવા કરી શકે છે. દરેક વ્યક્તિને જરૂરિયાતમંદને સેવા આપવી એ આપણું સાચું ધર્મ છે. તો અત્યારે જેમ કે મારા ગુરુજી એકસો આઠ વૈદ અર્જુન નંદગીરી મહારાજ, શ્રી પંચદશનામ જૂના અખાડા, તેઓ હાલમાં માનવ સેવા કરી રહ્યા છે. તમે બધા જાણો જ છો કે કેન્સરના દર્દીઓને વિનામૂલ્યે દવા આપવી. શરૂઆતમાં તેઓ એક મહિનાની અંદર પચાસથી સાઠ દર્દીઓને દવા આપતા હતા, પણ અત્યારે હાલમાં તેઓ એક મહિનામાં હજારથી બારસો દર્દીઓને વિનામૂલ્યે કેન્સરની દવા આપે છે. અને એ પણ ફક્ત ગુજરાતમાં જ નહીં, ગુજરાતની બહાર પણ જઈને સેવા આપે છે. હરેક મહિનાની એક ફિક્સ તારીખ હોય છે દરેક જગ્યાએ, એ તારીખે એ ત્યાં હાજરી આપે છે અને કેન્સરના દર્દીઓને વિનામૂલ્યે સારવાર આપે છે, ખાનપાન ધ્યાન યોગ સમજાવે છે અને આખો દિવસ તેઓ ત્યાં જ હાજરી આપે છે. તો કહેવાનું એ જ કે ઘણા વ્યક્તિ એવું વિચારે છે કે અમારે કઈ રીતે સેવા આપવી, અમારે બાપુની સાથે આવવા માટેનો ટાઈમ નથી, તો અમે કઈ રીતે સેવા આપીએ. તો જરૂરી નથી કે તમે બાપુની હારે જાઓ અને એમની હારે રહીને દર્દીઓને સેવા આપો એ જ સેવા થઈ. આપણા ગ્રુપમાં એવા ઘણા વ્યક્તિ છે જેઓ બાપુને દવા બનાવવામાં મદદ કરે છે. તો કોઈ એવી રીતે સેવા આપે છે કે દર્દીઓને દવાના અમુક પૈસામાં ડિસ્કાઉન્ટ આપે છે, તો એ રીતે સેવા કરે છે, તો એ પણ એક સેવા જ છે ને.
ગુરુજી દેશ વિદેશમાં ફરતા રહે છે, ભ્રમણ કરે છે, કેમ્પો કરે છે. મહિનાના અંદર એ માનો ને કે વીસથી પચીસ કેમ્પ, અત્યારે કહીને તો એવું જ છે કે વીસથી પચીસ કેમ્પ જેટલા થઈ જાય છે. જ્યાં કેમ્પ કરવા જાય છે ત્યાં તેઓ હાજરી આપે છે અને દર્દીઓને દવા આપે છે. પણ જ્યાં તેઓ રાતવાસો કરે છે ત્યાં પણ રાતે બાર બાર એક એક વાગ્યા સુધી અમુક દર્દીઓ એમની પાસે દવા લેવા આવે છે. તો આપણે એમ કહી શકીએ કે અત્યારે હાલની સ્થિતિ જોઈને કે તેઓ મહિનાના વીસથી પચીસ કેમ્પ કરે છે. તો આપણે એમને એ રીતે પણ મદદ કરી શકીએ છીએ કે કોઈ દવા બનાવી શકીએ છીએ આપણા ઘરે કે આપણા વિસ્તારમાં કેમ્પ કરીને પણ એમને મદદ કરી શકીએ છીએ. અને આપણે કોઈ પીડિત દર્દીઓને કહી શકીએ છીએ કે આ જગ્યાએ તમે આયુર્વેદનું જે વિતરણ થાય છે, દવા આપે છે, ત્યાં તમે જઈને ઉપચાર મેળવી શકો છો. એ પણ એક પુણ્યનું જ કામ છે, એ પણ એક સેવા જ છે ને. તો દરેક રીતે આપણે સેવા કરી શકીએ છીએ, જરૂરી નથી કે આપણે સાથે રહીને જ સેવા કરીએ. માટે ગુરુજી એમના જીવનમાં સંન્યાસ ગ્રહણ કરીને, તપસ્યા કરીને, ધ્યાન યોગ કરીને ઉર્જા મેળવી અને ત્યાર પછી તેઓ આયુર્વેદનું સંશોધન કરીને આયુર્વેદની ડિગ્રી લઈને અત્યારે હાલમાં એમનું સેવાનું કર્તવ્ય નિભાવી રહ્યા છે. સાધુ સંન્યાસનું જીવન એટલે માનવ સેવા, એ પણ નિસ્વાર્થ, કોઈ આશા નહીં. તેઓ એમના જીવનમાં દરેક જગ્યાએ જાય છે અને કેમ્પ કરે છે, રાત રાત સુધી મુસાફરી કરે છે અને એક એક બે બે દિવસની અંદર કેમ્પના સ્થળે પહોંચી જાય છે અને ત્યાં હાજરી આપીને દર્દીઓને સારવાર આપે છે. દર્દીઓને સમજાવવા, દવા આપવી, ફોન ઉપર જવાબ આપવો, એટલે આ બધું એક જેને મનથી વિચારી લીધું છે કે આપણે સેવા કરવી જ છે, એ ક્યારેય મનથી હારતા નથી અને તેઓ દરેક સમયે દર્દીઓને જવાબ આપે છે.
દવા સમજાવી દે છે કેમ્પમાં, છતાંય તેમને ફોન આવે છે કે આ દવા કઈ રીતે લેવાની. તો તમે વિચાર કરો કે ગુરુજી તનથી, મનથી ને ધનથી કઈ રીતે દર્દીઓની સેવા પૂરી પાડે છે. તો આપણે ગુરુજીને સાથ સહયોગ આપીએ કે જેઓ એમના જીવનમાં આટલું સંઘર્ષ કરીને અત્યારે તેઓ માનવ સમાજમાં દરેક પ્રકારની સેવા માટે તેઓ હંમેશા હાજર રહે છે. અમુક દર્દીઓને ટિકિટ ભાડાના પૈસા પણ નથી હોતા, જમવાનું પણ નથી મળતું, તો ગુરુજીને ત્યાં ક્લિનિકમાં તેઓ ગયા હોય છે દવા લેવા, તો ગુરુજી તેમને ભોજન પણ કરાવે છે અને એમને ટિકિટ ભાડાના પૈસા પણ આપે છે. તો આપણે કહી શકીએ કે ગુરુજીની મહાનતા કેવી છે. તેઓ અત્યારે હાલમાં એક આશ્રમ બનાવવાની તૈયારીમાં છે, તો આપણે તેમને સાથ સહયોગ આપીએ અને ઘર ઘર સુધી આયુર્વેદને પહોંચાડીએ, દરેક દર્દીઓ સુધી ગુરુજીનો કોન્ટેક કરાવીએ કે તમને અહીંથી સારવાર મળી જશે, કેન્સરની સારવાર સાવ વિનામૂલ્યે મળે છે. તો જરૂર એકવાર અવશ્ય ગુરુજીની મુલાકાત કરો. માણસ પોતાના જીવનમાં દરેક રીતે યુદ્ધ કરતું જ હોય છે. કોઈ સમાજથી કરતું હોય યુદ્ધ, કોઈ મનથી કરતું હોય માનસિક રીતે, તો કોઈ દેશ માટે. જેમ કે અત્યારે યુદ્ધ ચાલી રહ્યું છે દેશ માટે, તો જે આપણા દેશ માટે લડી રહ્યા છે જવાન ભાઈઓ, સૈનિક ભાઈઓ, તેઓ એક પ્રકારથી સેવા જ કરે છે. એમને કોઈ આશા નથી કે દુનિયામાં તેઓ જન્મ લીધો અને સમાજ સેવા કરવી, દેશ માટે સેવા કરવી, એ માટે જ એમનું લક્ષ્ય રહ્યું છે. તેઓને એવી આશા નથી કે અમે આ લોકો પાસેથી અમારી સેવા કરીને અમે કંઈ લઈ લેશું. નિસ્વાર્થપણે કે આપણો દેશ સુરક્ષિત રહે, તો એ પણ એક સેવા જ છે ને.
તો આપણે જરૂરી નથી કે ત્યાં જઈને યુદ્ધ કરીએ, પણ આપણે આપણી યથાશક્તિ પ્રમાણે આપણે સેવા કરી શકીએ છીએ. કોઈને જમવાનું આપી શકીએ, કોઈને પૈસાની જરૂર હોય તો આપણે કોઈ પૈસા માંગતા હોય તો એને આપણે યથાશક્તિ પ્રમાણે દસ પંદર રૂપિયા આપી દઈએ. કોઈ વ્યક્તિ આપણી પાસે પાણી માંગે છે તેમને પાણી આપીએ, કોઈ જમવાનું માંગે છે તો એને આપણે જમાડી દઈએ. પણ ત્યારે પણ અમુક વ્યક્તિ એવું વિચારે છે કે અમારે અહીંયા અધવચાર રસ્તામાં અહીંયા જેમ કે કોઈ એવું જમવાની હોટલ નથી તો આને શું જમાડવું? જરૂરી નથી કે તમે એમને શાક રોટલી જમાડો. કોઈ પણ પાન સોડાની દુકાનેથી આપણે કોઈ પણ પેકેટ છે, વેફર છે, એવું કંઈ લઈને પણ આપણે એમને દાન આપી શકીએ છીએ. દાન આપવા માટે કોઈ વસ્તુ ફિક્સ નથી અને સેવા કરવા માટે પણ કોઈ વસ્તુ ફિક્સ નથી. એવી જ રીતે તો હાલમાં જેમ કે અમારા ગુરુજી કેન્સરના દર્દીઓને વિનામૂલ્યે દવા આપે છે, તો એમને સાથ સહયોગ આપો અને બને એટલું કેન્સરના પીડિત દર્દીઓને ગુરુજી સુધી પહોંચાડો. તેઓ ખાતરી આપે છે કે ખાનપાનની પરેજી રાખશે દર્દી તો એમને સો ટકા રિઝલ્ટ મળશે. તો દર્દીઓને ગુરુજી દ્વારા નવું જીવનદાન મળે છે. દર્દીઓ રોતા રોતા ગુરુજી પાસે આવે છે અને હસતા હસતા જાય છે. એકથી બે મહિનામાં તેમને ખૂબ જ સારું એવું રિઝલ્ટ જોવા મળે છે. જે જમી નથી શકતા એ જમી શકે છે, જે બોલી નથી શકતા એ બોલી શકે છે. દર્દી તો ખુશ થાય છે, પણ હારે એમનો પરિવાર પણ એટલો જ ખુશ થાય છે. અને એમની ખુશી જોઈને જે ગુરુજીને ખુશી મળે છે એ એમની સેવા છે. એટલે દુનિયામાં આપણે કહેવાય ને કે પરમાત્મા પણ એ જ ઈચ્છે છે કે તમે હંમેશા એવું કાર્ય કરો કે જેનાથી સામેવાળો વ્યક્તિ ખુશ થાય, પરમાત્મા ખુશ થાય. આપણે હંમેશા આપણા જીવનમાં એવું કાર્ય કરવું જોઈએ કે જેમાં પરમાત્મા ખુશ થાય.
એ માટે કરેલું કાર્ય કોઈ દિવસ નિષ્ફળ જતું નથી. અને જે તમે કોઈને આપો છો એ રિટર્ન આપણી પાસે આવે છે. જેમ કે કોઈને મદદની જરૂર છે તો તમે મદદ કરો, ભવિષ્યમાં બને આપણે પણ મદદની જરૂર પડે છે, તો ત્યારે પરમાત્મા કોઈ પણ રીતે આપણી મદદ પૂરી કરે છે. તો આપણે આપણા જીવનમાં હંમેશા હરેક કાર્ય કરતી વખતે એ ધ્યાન રાખવું જોઈએ કે પરમાત્મા જોવે છે. દુનિયાને ખુશ કરવા માટે કે દુનિયાને દેખાડવા માટે દેખાડો કરીને કરવામાં આવેલ કાર્ય ક્યારેય સફળ થતું નથી. પણ તમે પરમાત્માની સાક્ષીએ પરમાત્માને ખુશ કરવા માટે દુનિયાને ખુશ કરો છો ત્યારે પરમાત્મા તમને હંમેશા ખુશ રાખે છે. કાલે કોઈની કરેલી મદદ આજે આપણી મદદ બની જાય છે. તો કહેવાનું એ છે કે અત્યારે ગુરુજી એમના જીવનમાં ઘણું બધું સંઘર્ષ કરીને કે દર્દીઓને સેવા પાડે છે, પૂરી કરે છે. તો આપણે પણ મદદ કરીએ, દર્દીઓને ગુરુજી સુધી પહોંચાડીએ, એ પણ એક સેવા જ છે. કોઈ દર્દી પાસે ટિકિટ ભાડાના પૈસા નથી, ગુરુજી સુધી પહોંચી શકે એમ નથી, તો તમે પહોંચાડો, એ સેવા કરો, એ પણ થાય, એ પણ એક સેવાનું જ કાર્ય છે. જો કરવાની નીતિ હોય તો થાય, એવું છે. તો ટૂંકમાં હવે એટલું જ કહીશ કે આપણા ગુરુજી શ્રી પંચદશનામ જૂના અખાડા શ્રી શ્રી એકસો આઠ વૈદ અર્જુનનાથગીરી મહારાજ, તેઓ હાલમાં કેન્સરના દર્દીઓને સાવ વિનામૂલ્યે દવા આપે છે. માટે દરેક દર્દી સુધી આ વિડીયો પહોંચાડો. અને ગુરુજીના ચેનલમાં અનેક એવા વિડીયો છે કે જેમાં દર્દી પોતે બોલે છે કે અમને ઘણું સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો દર્દીઓનો એ વિડીયો બનાવવાનો મકસદ બસ એ જ હોય છે કે બીજા દર્દીઓ પણ પ્રેરિત થાય અને જોવે કે નહીં, આમાંથી સારું એવું રિઝલ્ટ મળે છે આયુર્વેદમાંથી, તો આપણે કેમ દવા ના લઈએ. એકવાર અવશ્ય ગુરુજીની મુલાકાત કરો અને એકવાર જરૂરથી ગુરુજી પાસેથી દવા લ્યો, તમને સારું એવું રિઝલ્ટ મળશે. કોઈ પણ રિપોર્ટ કરાવો અને કોઈ પણ નિર્ણય પર આવો એની પહેલાં એકવાર ગુરુજીની અવશ્ય મુલાકાત લો.
તો આપણા ગુરુજીને ત્યાં ક્લિનિકમાં સેવા આપતા મારા ગુરુભાઈઓ બળવંતભાઈ, સાહિલભાઈ, સુજલભાઈ, સુમિતભાઈ, તેઓ દર્દીઓને ત્યાં દવા આપે છે અને દવા ત્યાં બનાવે છે, દવા કુરિયર કરવી, એ બધી સેવા તેઓ પૂરી પાડે છે. તો હું સાધ્વી મનીષામાં મારા ગુરુભાઈઓ અને મારા ગુરુજીને દિલથી સસાધુવાદ કરું છું. અને ગુરુજીનું જે જીવન છે, સાધુ સંન્યાસનું જીવન છે, તેઓએ માનવ સેવામાં અર્પણ કરેલું છે. તેમના જીવનમાં એક જ લક્ષ્ય છે કે ભારતને કેન્સર મુક્ત બનાવવું. તેઓ હાલમાં ભારત કેન્સર મુક્ત અભિયાન ચલાવી રહ્યા છે, જેમાં તેઓ જે સ્થળમાં જઈને કેમ્પ કરે છે તે સંસ્થાવાળા વ્યક્તિઓ બધા ત્યાંના દર્દીઓને વિનામૂલ્યે ભોજન આપે છે અને અમુક જગ્યાએ જે કેન્સર સિવાયના દર્દીઓ છે તેમને રાહત દરે દવા આપે છે, ત્યારે તેમાં અમુક ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. આવી રીતે બધાને પોતપોતાની સેવા છે. તો માનવ જીવન મળ્યું છે તો આ જીવનમાં કાંઈક કરીને જાઓ કે જેથી તમે જ્યારે પરમાત્મા પાસે જાઓ ત્યારે તમને એમ અફસોસ ના રહે કે મારે હજી કોઈ કાર્ય કરવાનું બાકી હતું. એટલે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. તો ફરી એકવાર ગુરુજીના ચરણોમાં સત સત નમન. હું સાધ્વી મનીષામાં ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ.